જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો આશા કરીશ કે તમે બધા મજામાં હશો. અને આપણે મેઘરાજભાઈ એક JCB હતો, લાવ્યો બીજો, તો આવી ગયો છે મુહૂર્ત કરવાનું. પ્યાડા આવી ગયા છે. તો લાભે લાભ માતા આવ્યો છે ને હજી લાભ આલે ફૂલ. બે લાયા ને હાલના લાવે ત્રીજો. રડે. હા, બધા આવ્યા છે મુહૂર્તમાં JCB તો. ત્રણ ત્રણ, એક બોનસ ને બે આવ્યા હતા. રડે. આવી ગયા JCB ના નવા ડ્રાઈવર અને નવો JCB.
એ કંડક્ટરે મેળો છે.
એમ બે હેલ્પર,
બે હેલ્પર ને એક ઓપરેટર.
જેસીબી કોકના બાનો શેઠ મત તો માય. એમ જ કે સાંભળ્યો, જેસીબી કોકના બાપનું અરવિંદ ધણી ન થવરાય.
હવે હા,
આ બેસીને ફોટો પડાવો બરો, આ વિડીયો લેવડાવો રો, ખાલી મન રાજી કરો.
હોય. તો આ છે JCB નું કેબિન અને છોકરા શીખવા ચડી ગયા છે એમાં. એ કહેતા છે અમે શીશીને લાવવાનો. હેડી પંખો આલ્યો છે, એસી ના આલી, પંખો આલ્યો.
એસી લેવી હોય તો પૈસા થાય.
આ છે કરધણાઈ વાંકા થઈને દોવે રાઈ.
હેલો, એક મિનિટ.
તો આવી ગયો છે ભાઈ બીજો JCB. કામકાજ કાંઈ હોય તો ફોન કરી દો, આપણે નંબર નાખશે ડિસ્પ્લેમાં છે. તો સંતોષકારક કામ કરી આલવામાં આવશે. તો ભાઈ આ ખોલ્યું બોનસ, તો બધો સ્ટાઇલિશ છે હો. જે નવા મોડલના JCB છે ને, એક બોલટ લેકલી પડ્યો હતો, ધડતો નથી. હવે ગોથે સડાયા ગોથે
આ રેડિયાનો છે.
ચિયો
એક એસી નો છે ને એક આ હાદો.
હે.
તો હવે પતી ગયો ના જાય છે ઘરે. આપણે આજનો વીડિયો કરશે આ પૂરો. જય માતાજી, જય દ્વારકાધીશ.